પ્રકરણ 27. મામકા'ઓની બાબતમાં માણસ થોડો વિવેક પણ ન રાખી શકે? દરેક વ્યક્તિને પોતાના બાળકો ઉપર પ્રેમ હોય છે, પરંતુ કેટલાકનો પ્રેમ એટલો તો ગાંડો ઘેલો હોય છે કે એમને સારા સારનું ભાન પણ રહેતું નથી. છોકરો ઇંગ્લિશ સ્કૂલમાં ભણતો હોય, મધ્યમ વર્ગ માટે એ પ્રેસ્ટીજ સિમ્બોલ ગણાય, અને તમે એમના ઘેર કોઈ કામે જાઓ તો કામની વાતના બદલે પપ્પા અને મમ્મી પોતાની બેબી કે બાબાની જ વાતો તમારી સાથે કર્યા કરશે. બેબી માત્ર 7 જ દિવસમાં આખી ABCD શીખી ગઈ. બોલ જોઈએ બેબી. અને બેબી એપલના એથી માંડીને ઝીબ્રાના ઝેડ સુધી બોલે ત્યાં સુધી તમારે ચહેરા પર અહોભાવ ધારણ કરીને તાકી રહેવું પડે. એ અહોભાવની રેખાઓ સહેજ પણ વિખાઈ જવી ન જોઈએ. જો એ રેખાઓ વિખાઈ જાય અથવા તો ન કરે નારાયણ ને બેબી કંઈક ભૂલ કરે તો એના મા બાપ એની પાસે નવી અંગ્રેજી કસરત કરાવશે. ચાલ બેબી, પેલું ટ્વિંકલ ટ્વિંકલ લિટલ સ્ટાર કાકાને સંભળાવ. ટૂંકમાં તમારે આશ્ચર્યથી ચકિત થઈ જવું જોઈએ. તમે જેટલા વહેલા આશ્ચર્યચકિત થાઓ એટલા વહેલા મુક્ત થઈ શકો અને કામની વાત કદાચ કરી શકો. અમારા એક સંબંધીના પુત્રને ગીતાના 3 અધ્યાય મોઢે હતા. સંસ્કૃત ભાષાના એના ઉચ્ચારો પણ સરસ હતા. બસ જે કોઈ જાય એને એ સાંભળે જ છૂટકો થતો. આવા હરખ ગયેલા મા બાપ એ વાત ભૂલી જતા હોય છે કે એમના બાળકો સિવાય બીજા બાળકો પણ હોશિયાર હોય છે અને બાળકોને રમાડવા સિવાયના બીજા કામો પણ માણસોએ કરવાના હોય છે. પરંતુ પોતાનાઓ ઉપરનો પ્રેમ માણસને ક્યારેય કશું સૂઝવા દેતો નથી. હમણાં એક ભાઈ મળી ગયા. એકદમ નારાજ થઈને બોલ્યા, તમે સાંભળ્યું? ફલાણા ભાઈને સરકારે તો કમિટીના અધ્યક્ષ બનાવ્યા. માણસ હોશિયાર છે. મેં કહ્યું, શું રાખ હોશિયાર છે? અને ધારો કે એ હોશિયાર છે તો શું એના કરતાં વધારે હોશિયાર માણસો આ દેશમાં નથી? હશે, પણ સરકાર એમને ખોળવા ક્યાં જાય? એમ નથી, તમને તો ખબર છે ને કે આ માણસે આખી જિંદગી પ્રધાનના જોડા સાફ કર્યા છે. એ તો ખબર નથી, પણ એમને સંબંધો સારા છે. સંબંધો એટલે એ જાતના, સમજ્યા ને? તક મળી એટલે ગોઠવી દીધા પ્રજાના પૈસે. એમની સાથેની વાતચીત પછી 15એક દિવસે મને ખબર પડી કે એ ભાઈ પોતે એ કમિટીમાં નિમણૂક ઈચ્છતા હતા, પ્રયત્નો પણ કર્યા હતા, પરંતુ સરકારમાં એમનું પોતાનું કોઈ નહોતું અને પોતાનાઓ સિવાય આવી બાબતોમાં પ્રધાનો બીજા કોના ઉપર વિશ્વાસ મૂકી શકે? એક વિધવા બાઈના ઘરમાં એકવાર ચોરી થઈ. પોલીસને એણે ફરિયાદ કરી. ફરિયાદ કરતી વખતે એટલી તો રોક કકડ કરી મૂકી કે પોલીસ અમલદારને ઠીક, આજુબાજુવાળાને પણ એની દયા આવી ગઈ. માણસો ચોરી કરનારને ફિટકાર આપવા લાગ્યા. પોલીસે તપાસ આદરી અને થોડા દિવસ પછી એ વિધવાના એકના એક દીકરાને જ ચોરીના ગુના માટે પકડી લીધો. હવે ખરી મુશ્કેલી ઊભી થઈ.
વિધવાની સ્થિતિ તો ઉલમાંથી ચૂલમાં પડવા જેવી થઈ. એકનો એક દીકરો, એકમાત્ર આધાર. પોલીસ એને મારે એ એનાથી કેમ સહન થઈ શકે? છોકરાને બચાવવા એ પોલીસ અમલદાર પાસે ખોળો પાથરવા લાગી. સાહેબ, તમે નહીં માનો, પણ મારો છોકરો ક્યારેય ચોરી કરે નહીં અને જુઠ્ઠું તો ક્યારેય બોલે નહીં. એ ગભરાઈ ગયો છે. તમે એને શાંતિથી પૂછો તો સાચો ગુનેગાર મળી જશે. બાઈને પોતાના છોકરા ઉપર ભારે વિશ્વાસ અને એ વિશ્વાસનો લાભ લઈને છોકરાએ વાત કરી કે એક રાત્રે ફળિયામાં એક બાવાજી એને દેખાયા. બાવાજીએ ઈશારો કર્યો એટલે પોતે ઊભો થયો અને બાવાજી પાછળ ગયો. બાવાજીએ ચમત્કારિક રીતે કબાટના તાળા ખોલી નાખ્યા અને પૈસા, ઘરેણાં વગેરે લઈ લેવાનું કહ્યું. પોતે એ બધું લઈને બાવાજીની પાછળ પાછળ ગયો. બાવાજીએ એને અનેક સ્થળે ફેરવ્યો અને અનેક ચમત્કારો દેખાડ્યા અને પછી પાછો ફળિયામાં લાવીને મૂકી દીધો. એ સિવાય વધારે એ કશું જાણતો ન હતો. આ વાત માનવા પોલીસ તૈયાર નહોતી, પણ પેલી વિધવા માતાને ગળા સુધીની ખાતરી હતી કે એનો દીકરો ક્યારેય જુઠ્ઠું બોલે નહીં. એણે તો જેટલા મળ્યા એટલા બધાને કહી રાખ્યું કે એનો દીકરો સાવ નિર્દોષ હતો, માત્ર પેલા બાવાની છાયામાં આવી ગયો હતો. વિધવાની આ વાત આપણને ગાલાવેલી લાગે, હસવા જેવી લાગે, પણ આના કરતાંય હસવા જેવી વાતો મોટા માણસો પોતાના છોકરાઓ વિશે જાહેરમાં કહેતા હોય છે અને છાપાઓમાં એ આપણે વાંચીએ છીએ અને છતાં હસતા નથી. પોતાના અને પારકા વચ્ચેનો તફાવત તો આદિકાળથી ચાલ્યો આવે છે. ધૃતરાષ્ટ્રની વાત જગજાહેર છે. આ બધું કંઈ આજકાલનું નથી અને લોકો ગમે તેટલી ચર્ચાઓ કરે, સરઘસો કાઢે કે વિરોધ કરે છતાં એ તફાવત ચાલુ જ રહેવાનો છે. એમાં માત્ર થોડોક પણ વિવેક રહે તો સારું. પી.જી. વુડહાઉસે આ બાબતમાં પોતાના એક કૂતરાની વાત લખી છે. માણસને પોતાના બાળકો માટે જ નહીં, કૂતરાઓ માટે પણ પક્ષપાત હોય છે. વુડહાઉસ પાસે રૂડોલ્ફ નામનો એક કૂતરો હતો. કૂતરો બડો નટખટ. વુડહાઉસ એ વખતે સામાન્ય રીતે સમૃદ્ધ લેખકો રહેતા હોય છે એમ પોતાના ફાર્મ ઉપર રહેતા હતા. એકવાર બાજુના ખેતરવાળા એક ખેડૂતે આવીને એમને ફરિયાદ કરી કે તમારો કૂતરો મારા બતકા મારી નાખે છે. વુડહાઉસને એથી ખોટું લાગ્યું. શા ઉપરથી માન્યું કે બતકાને રૂડોલ્ફ જ મારી નાખતો હશે? એની સાબિતી શું? ખેડૂતે કહ્યું કે એટલામાં માત્ર બે જ કૂતરા વસતા હતા, એક રૂડોલ્ફ અને બીજો એનો પોતાનો કૂતરો. અને એનો પોતાનો કૂતરો તો એટલો સોજો હતો કે બતકાને સૂંઘે પણ નહીં. બચપણથી એ બતકા સાથે જ ઉછર્યો હતો. પરંતુ વુડહાઉસ સાહેબને ખેડૂતની વાત વજૂદ વિનાની લાગી. ઠીક છે, એનો કૂતરો કદાચ બતકા નહીં મારતો હોય, પણ એથી રૂડોલ્ફ ઉપરનો આક્ષેપ કઈ રીતે સાબિત થઈ શકે? વગડામાં શું શિયાળ નથી, વરુ નથી, બીજા જાનવરો નથી? સીધો રૂડોલ્ફ ઉપર જ આક્ષેપ મૂકવાનું કારણ શું? આ બધી વાતચીત રૂડોલ્ફ એક તરફ બેસીને ડાયો ડમરો થઈને સાંભળતો હતો. વુડહાઉસે એને બતાવીને કહ્યું, આ કૂતરો તમારા બતકા મારે એમ તમને લાગે છે?
ખેડૂત બિચારો ખસિયાણો પડી ગયો. વુડહાઉસ સાહેબની વાત એને સાચી લાગી. એણે માફી માંગી અને થોડી આડીઅવળી વાતો કરીને જવાની તૈયારી કરી. વુડહાઉસ સાહેબને પોતાની જીતનો થોડો ગર્વ થયો, પણ એ જ વખતે થોડી વારમાં પહેલાં ચૂપચાપ છટકી ગયેલે રૂડોલ્ફ મોઢામાં પેલા ખેડૂતનું એક બતક પકડીને રૂમમાં દાખલ થયો. આ વાતનો સાર હોય તો એટલો જ છે કે પોતાનાઓનો બહુ પક્ષ લેવો નહીં, કારણ કે જે કોઈ ડૂબ્યા છે એમને પારકાઓએ નહીં પણ પોતાનાઓએ જ ડૂબાડ્યા છે. અને કૂતરાઓ ઉપર તેમજ છોકરાઓ ઉપર વધુ પડતો વિશ્વાસ મૂકવો નહીં, નેતાના હોય તો પણ નહીં અને અભિનેતાના હોય તો પણ નહીં.